લોકો તો જાણે જ છે કુંભકર્ણ છ મહિના સૂવે છે અને એક દિવસ માટે જાગે છે. તો તમને ખબર છે કુંભકર્ણ વિશે? હેલો દોસ્તો, મારું નામ નેહા છે અને સ્પિરિચ્યુઅલિટી બાય નેહામાં તમારું સ્વાગત છે. જય અને વિજય એક અવતાર છે કુંભકર્ણ, જે રાવણનો નાનો ભાઈ હતો અને એમનો જન્મ ઋષિ વિશ્રવા અને રાક્ષસી કૈકસીના ઘરે થયો હતો. વિશ્વસા અને કૈકસીનો પુત્ર કુંભકર્ણ. કુંભકર્ણના કાન નાનપણથી જ ખૂબ મોટા હતા. કુંભનો મતલબ ઘડો અને કર્ણનો મતલબ કાન. કુંભકર્ણની ઊંચાઈ સિત્તેર ગજ એટલે કે બસો દસ ફૂટ હતી. એક દિવસમાં કેટલા બધા ગામોનું ભોજન એ એકલો કરી દેતો. ભૂખ શાંત ના થાય તો ત્યાંના લોકોને બી એ ખાઈ જતો એવો હતો કુંભકર્ણ. રાવણના ભાઈ કુંભકર્ણ અને દેવતાના ભાઈ ઇન્દ્ર વચ્ચે મોટી દુશ્મની હતી. કુંભકર્ણએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે એક મહાયજ્ઞ કર્યો. કુંભકર્ણ બ્રહ્માજી પાસેથી ઇન્દ્રાસન માગવા ઈચ્છતા હતા, જેથી એ રાક્ષસ અને દેવતા બેવના રાજા બની શકે. ભગવાન ઇન્દ્રને જ્યારે એમના યજ્ઞ વિશે ખબર પડી ત્યારે એ તરત જ મા સરસ્વતી પાસે ગયા અને મદદ માંગી. મા સરસ્વતીએ મદદ કરવા માટે હા પાડી. યજ્ઞથી પ્રસન્ન થઈ મેં બ્રહ્મા યજ્ઞથી પ્રસન્ન થઈને બ્રહ્માજી આવ્યા. કુંભકર્ણ ઇન્દ્રાસન માગવાનો જ હતો ત્યાં સરસ્વતીમાં પ્રગટ થઈ ગયા અને વાતો વાતોમાં કુંભકર્ણને ઇન્દ્રાસનની બદલે નિંદ્રાસન બોલાવી દીધું, જેના પછી કુંભકર્ણનું પૂરું જીવન ઊંઘમાં જ જતું રહ્યું. અને રાવણના આગ્રહ કરવાથી બ્રહ્માજીએ હર છ મહિને એકવાર ઉઠવાનું વરદાન આપ્યું. માં સરસ્વતી કોઈની જીભ પર બેસી શકે અને એ વ્યક્તિના શબ્દો બદલી નાખે અને વ્યક્તિની ઈચ્છા જ બદલાઈ જાય. તો માં સરસ્વતીની કૃપાથી જ આપણે બોલી શકીએ છીએ. એ આજે આપણે કુંભકર્ણના ઉદાહરણ દ્વારા જોઈ લીધું. એટલે ભગવાન પાસે કોઈ એવી વસ્તુઓ ક્યારેય ના માગવી જોઈએ કે જે એ પરાણે આપવા મજબૂર થાય. આપણા નસીબનું હોય આપણને મળી જ જવાનું છે. કુંભકર્ણની વાત તમે સાંભળી હતી? જો સાંભળી હોય તો કમેન્ટમાં યસ લખજો અને ના સાંભળી હોય તો તમારા મિત્રોને શેર કરજો, જેથી એ લોકોને પણ ખબર પડે. વધારે માહિતી આવકાર્ય છે. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. Thank you.